નડિયાદમાં પ્રવેશતા મુખ્ય રસ્તા પર સર્જાયો અકસ્માત. કપડવંજ તરફથી પૂરપાટ ઝડપે આવતી સ્વિફ્ટ કાર એસટી બસ સાથે અથડાતા ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. નડિયાદના એસટી વર્કશોપ નજીક સર્જાયો હતો અકસ્માત. અકસ્માત થતાં કાર ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. સ્થાનિકોએ કારમાં તપાસ કરતા કારની અંદર દારૂની ખાલી બોટલો જોવા મળી હતી, જેના વીડિયો બનાવી સ્થાનિકોએ વાયરલ કર્યા હતા. દારૂની બોટલો જોતા કાર ચાલક નશામાં હોય તેવું પ્રાથમિક તારણમાં બહાર આવ્યું હતું. આવા રસ્તા પર ચાલતા મોતના યમરાજો સામે નડિયાદ પોલીસ કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.